જય સ્વામિનારાયણ. પાણી ઉપર ચાલ્યા. છપૈયામાં એક દિવસ બપોરે ઘનશ્યામ નાના ભાઈ ઈચ્છારામને લઈને બાળમિત્રો સાથે સીમમાં જવા નીકળ્યા. સૌ મીન સરોવરમાં નાહ્યા. નાહીને વડના ઝાડ નીચે આંબલી પીપળી રમવા લાગ્યા. રમતા રમતા સાંજ થઈ. એવામાં વરસાદ પડવો શરૂ થયો. બધાને થયું થોડીવારમાં વરસાદ બંધ થઈ જશે, પછી આપણે ઘેર પહોંચી જઈશું. પણ ત્યાં તો મુશળધાર વરસાદ પડવા લાગ્યો. ચારેકોર અંધારું ઘોર થઈ ગયું. વીજળીના ગડગડાટ થવા લાગ્યા. નાના ભાઈ ઈચ્છારામ અને તેના જેવા બીજા બે ત્રણ બાળકો તો રોવા લાગ્યા. નદીમાં પૂર આવ્યું. થોડીવારમાં તો ચારેકોર જળબંબાકાર થઈ ગયું. વેણી, માધવ અને પ્રાગને પણ ચિંતા થઈ કે કેમ ઘરે પહોંચીશું? ઈચ્છારામે ઘનશ્યામને કહ્યું, હવે શું થશે? આ પાણીમાં ઘરે કેમ જઈશું? હું તો પાણીમાં ચાલું તો ડૂબી જ જાઉં ને. ઘનશ્યામે ઈચ્છારામ અને બીજા બધાને હિંમત આપતા કહ્યું, તમે કોઈ ગભરાશો નહીં. ચાલો બધા ઝાડ પરથી નીચે ઉતરી પડો. હું સૌથી આગળ ચાલીશ. ઈચ્છારામ, તું મારી ધોતી પકડીને મારી પાછળ ચાલજે. એમ સૌ એકબીજાને ધોતી પાછળથી પકડી મારી પાછળ ચાલ્યા આવો. આપણે પાણીની ઉપરથી ચાલી જઈશું. વરસાદ પણ આપણા પર નહીં પડે. એમ કહી ઘનશ્યામ સૌ પ્રથમ નીચે ઉતર્યા. પાછળ ઈચ્છારામને રાખ્યા, તેની પાછળ વેણી, તેની પાછળ પ્રાગ. એમ સૌ એકબીજાની ધોતી પકડીને ઘનશ્યામની પાછળ ચાલ્યા. જ્યાં પાણી આવ્યું ત્યાં તો બધા બાળકો ઘનશ્યામની સાથે પાણીથી અદ્ધર થઈ ગયા. ઘનશ્યામ પાણીથી ઊંચે અધ્ધર ચાલે. એક હારમાં બધા ગામ તરફ ચાલ્યા જાય. વરસાદ તેમની બે બાજુ પડે પણ કોઈ બાળકની ઉપર ન પડે. એમ કરતાં નદી વટાવી ગામને પાદર પહોંચ્યા. ધર્મદેવ, ભક્તિમાતા અને બધા બાળકોના માતા પિતા તેમના બાળકોની શોધમાં આવેલા. તેમણે આ દ્રશ્ય દૂરથી જોયું. તેઓ સૌ આશ્ચર્યચકિત થઈ ગયા. તેમને ઘનશ્યામના શરીરમાંથી તેજ નીકળતું દેખાયું. સૌએ ઘનશ્યામને ભગવાન જાણીને દૂરથી નમસ્કાર કર્યા અને પોતાના બાળકોને સુખરૂપ ઘરે આવી ગયા જાણી સૌ રાજી થઈ ગયા. ઘનશ્યામને પગે લાગી સૌ પોતપોતાના ઘરે ગયા.